તો કેમ છો મારા કલેજાઓ? તો ફરી એકવાર આ પુરાના સફા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે હવે અગિયાર અને આપણે વ્લોગ કરી દીધો છે સ્ટાર્ટ, કારણ કે આપણે આજ ગુરુવાર છે ને, એટલે લાઇટ બાઇટ કંઈ છે નહીં, એકાદો વ્લોગ બ્લોગ ઉતારી નાખી. દર અઠવાડિયે એકાદો આવી જાય મિત્રો, જોવાનું ભૂલતા નહીં. અને હા, આપણે બેઠા છે જો અહીંયા ખુરશી ઉપર ભાંગેલી તૂટેલી.
अच्छा।
જો, અને આ રહ્યો આપણો ભાઈ કશ્યપ, ફોન જોવે છે. અને કોમેન્ટ કરો એને નવો ફોન લઈ દો કે નહીં મિત્રો? એ ના પાડે છે પણ કાંઈ વાંધો નહીં, આપણે એને લઈ દેવું. કંઈક આપણી પાસે પૈસા છે ને તો અત્યારે તો નથી, અત્યારે તો એને બાપુ પાસે વધારે છે. નહીં દાંત કેવો કાઢે હવે? અને બાપુનું કહું ને એને પપ્પાનું કહું ને એટલે દાંત કાઢે મિત્રો, કારણ કે એને બાપા પાસે છે પુષ્કળ પૈસા. સારું હાલો, તો બને રહેજો કન્ટિન્યુ. તો મિત્રો હવે આપણે બેઠા બેઠા ખાવી છે બલૂંજા.
अच्छा, हमको सिखा।
તમારે ખાવા હોય તો કોમેન્ટ કરો, આવા દો. કૂતરો ખાવા
અને ઓલા પણ મોટા કૂતરો બેઠો.
તો ક્યાં બેઠા, કોઈ દી હરખમાં ન હોય એમ. એનો એ વિચાર કરે છે કે મારા લગ્ન થઈ જાય ને તો સારું, મને કોણ છોકરી દે. પણ કાંઈ વાંધો નહીં, માતાજી સુખી રાખશે, દે તમને. મૂંઝામાં દાંત કાઢતો રે અને બલૂંજા ખાતો રે. હવે બલૂંજા ખાવે. ઓલો ક્રીમ વાળું બિસ્કિટ ખાય કે ક્રીમ લગાડી લગાડીને કે ધોળો નથી છે, હું ક્રીમ વાળા બિસ્કિટ ખાઉં. હા જો
ભૂરીન વાય પડ્યો તો ઈ. દેખાડ તો એને એકવાર ભૂરીન વાય પડ્યો તો ઈ.
રેવા દે, એવું કોઈ આમાં ન બોલે કાંઈ.
એ ભૂરી.
આવો મૂકો બલૂંજા ખાવા, સમોસા આવશે હો, સિંગ ભજીયા ખિસ્સામાં. કોઈને કહેવાને હતડી હતડી ખાવાનું, જીવ પડી જાય કોકનું. સારું ઓલો ખાઈ પીને પછી નિરાતે મળવી. તો ફાઇનલી મિત્રો હવે આપણે આપણા દોસ્તારો ભેગા ઊભા રહી જશે મિત્રો.
ને ફોટા તમારે પાડવા હોય જોવા હોય તો કહેજો.
અહીં રહ્યો આ દર્શન બાપુ અને આપણે તમે તને ઓળખો છો જો એ ભાગે. અને એક જો આમ જોશે મિત્રો દુકાને. અને હવે આપણે બેઠા બેઠા ઘડીક લાયનું નો મારવી,
મારશો નહીં માર.
अरे कहना क्या चाहते हो?
નહીં મારવાની મિત્રો, કોઈની બેન દીકરીઓ સામું નહીં જોવાનું, કારણ કે આપણે સંસ્કારી છે.
વાહ, તો તો કહેવાય એમ નથી.
સારું હાલો મળવી આગળ. મિત્રો હવે આપણે રિક્ષા લઈને જાવી છે ગામમાં. તો હાલો તમે બે દો, પાંચ પાંચ રૂપિયા દઈ દેજો, પણ હાલો તમે.
હાલો.
તો ફાઇનલી મિત્રો આણે કઈ રિક્ષા તો હાંકવા ન દીધી, પણ આપણે છે ને બેઠા બેઠા જાવી છે, એ હાકે છે. હવે આપણે આકાશ મનુભાઈ સાખડ. તો વેના દેજો કન્ટિન્યુ મિત્રો, જોયા રાખો.
તો ફાઇનલી મિત્રો હવે આપણે થોડુંક ખાઈ લેવી, કારણ કે આપણે ગામમાંથી રખડી બખડીને વહી આવ્યા. અને હવે જો તમે દાળ ભાત બે ભાત ખાઈ લેવી અને પછી તમને મળવી મિત્રો. તો બન્યા રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ખાઈ પીને થઈ ગયા છે નવરા અને આવી ગયા છે ભાઈ ખાટલે હું. આમ જોવો મિત્રો, ખાટલો બાટલો ઢાળેલો છે ને આ જો અહીં બેઠો બેઠો કંઈક ફોનમાં મથે છે. અને મિત્રો હવે આપણે ઘડીક આરામ બારામ કરી લઈએ અને પછી તમને મળ્યું મિત્રો. તમને તો ખબર જ છે અમારું કામ છે મોજ કરાવવાનું, પણ તમે બનાવી રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો તમને એમ થતું હોય છે કે આ કાયમ કેમ ઘરના ને ઘરના વિડીયો ઉતારે છે, તો મિત્રો એવું નથી, કારણ કે આપણી પાસે ગાડી હોય નહીં કોઈ દી, અને હોય તો એ મારા બાપા લઈને ક્યાંક વહી ગયા હોય. પણ હવે આપણે આવતા ગુરુવારે ક્યાંક એવો વિડીયો ઉતારશું કાંઈ ઘટે નહીં એવો, ક્યાંક બહાર જવું ને તમને દેખાડશું. પણ હા, અત્યારે તો આપણે જો ઉઠી ઉઠીને કાઢવીને ગાડી લઈને નીકળી જશે એવી વિડીયો ઉતારવા. એકાદા બે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ઉતાર લેવી અને પછી તમને મળીએ. તો બનાવી રહ્યો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો હવે આપણે આપણા લોકેશને પૂગી ગયા છે એ પાછા ગાંડી ગીરમાં. આમ જુઓ કાંઈ ઘટે નહીં એવું ગાંડી ગીર છે મિત્રો. અને આપણો સપોર્ટર આપણી હારે છે, એ દાંત જ કાઢતો હોય કોઈ દી. કાંઈ વાંધો નહીં, હાલો એકાદા બે વિડીયો બનાવી લેવી અને પછી તમને મળીએ. ત્યાં લગી બનાવી રહેજો. અને હા, વિડીયોને સ્કીપ ન કરતા, આખો જોજો તો મજા આવી છે. તો હારો હાલો બનાવી રહેજો કન્ટિન્યુ. મિત્રો આપણે વિડીયો વિડીયો ઉતારીને આ જાવી છે ઘર બાજુ, કારણ કે હવે આપણે ગાડી દીધી છે કોને આખો તમને ખબર છે, આપણા સપોર્ટરને. આમ જો ડાયરેક્ટ ડાયરેક્ટ કે પસાડે નહીં તો સારું છે, એ પસાડે નહીં તો સારું છે. તો જો મિત્રો હાઈકે જાય છે અને હવે ચોકડી આવે છે મિત્રો. હવે આપણે એની પાસે ગાડી લઈ લેવી પડશે. તો બને રહેજો કન્ટિન્યુ. સારું હાલો મળવી પછી નહીં રહે.
તો મિત્રો, મને ખબર છે કે આ વ્લોગમાં તમને નહીં મજા આવી હોય, પણ કાંઈ વાંધો નહીં, આવતા વ્લોગમાં મોજ કરાવીશું આપણે તમને. અને હવે આ વ્લોગને એન્ડ આપી દેવી. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ બનાવો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તા લગી બધાને જય માતાજી, બાય બાય.